સમસ્ત વાડદોરિયા પરિવાર દ્વારા પરિવારના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એક સમૂહ લગ્ન યોજવામાં આવ્યા અને સમાજમાં નવી રાહ અને દિશા આપવાનું ભગીરથ કાર્ય કરવામાં આવ્યું. સુરત શહેરમાં વાડદોરિયા પરિવાર દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. વાઘોડિયા પરિવાર હર હંમેશ સમાજને એક નવી નવીનતા હોય છે. પરિવારના આર્થિક રીતે નબળા જે લોકો હોય છે તેને સમૂહ લગ્નમાં જોડાવા વિનંતી કરી હતી. એક દીકરીના સમૂહ લગ્ન કરાવવામાં આવ્યા હતા. આવનારા સમયમાં પરિવાર દ્વારા પરિવારના સભ્યોની જેમ જ સમસ્ત વાડદોરિયા પરિવાર દ્વારા આવી જ રીતે કાર્ય કરવામાં આવશે. સમાજમાં એક નવો સંદેશો આપવામાં આવશે, કારણ કે મધ્યમ અને ગરીબ પરિવાર લગ્ન કરીને દેવામાં આવીને જતો હોય છે અને પરિવારમાં તૂટી પડતું હોય છે. ખોટી રીતે ના થાય. સમસ્ત પરિવારના આર્થિક રીતે નબળા લોકો હોય છે તેને સમૂહ લગ્નમાં જોડાવા વિનંતી કરી હતી. વાડદોરિયા પરિવારના પ્રમુખ ભાવેશભાઈ બાવડા વાડાએ જણાવ્યું હતું, પરિવારમાં કોઈપણ જાતની તકલીફ કે કોઈપણ જાતની આફત આવે તો સર્વે પરિવારે એક સાથે રહી દુઃખમાં ભાગીદારી લેવી જોઈએ. સમગ્ર ગુજરાતમાં આવી જ રીતે પોતપોતાના પરિવારોને મદદરૂપ થવું જોઈએ તેવું પણ જણાવ્યું હતું.
આપનો પરિચય.
આજ અમારા વાડદોરિયા પરિવાર અને અમારા પ્રમુખ શ્રી ભાવેશભાઈ બવાડા, એની વિચારસરણી પરિવાર પ્રત્યે કે ભાઈ આપણો જે વાડદોરિયા પરિવાર છે તેને સર્વને સાથે લઈને આગળ વધવા માટેનો એનો ધ્યેય, જ્યારથી પણ આ કમાન્ડ એણે હાથમાં લીધી છે ત્યારથી એનો એક જ ઉદ્દેશ છે કે હું મારા પરિવારને કંઈક કરી બતાવું, સમાજને હું આગળ લઈ જાઉં.
જોરદાર તાળીઓના ગડગડાટ વડે આપણે પરિવારને વધાવીએ. ત્યારબાદ ઇવેન્ટ અને ડોલિયન અને વરમાળાના જેઓ દાતા છે એવા સાહિલ ભાવેશભાઈ બવાડા, વિનંતી છે મંચ પર પધારશો. એમને સત્કારિત કરવા માટે વલ્લભભાઈને વિનંતી કરીશ કે આપ આગળ આવશો અને સાહિલને સત્કારિત કરશો.
તો સૌથી પહેલું કાર્ય તો એણે અમારા વાડદોરિયા પરિવાર ગુજરાતની અંદર આપણે જોયું હોય કે ભાગવત ગીતાનું પ્રોગ્રામ હોય, પણ અમારા વાડદોરિયા પરિવારના પ્રમુખ શ્રી ભાવેશભાઈ બવાડાએ વાડદોરિયા પરિવારના પિતૃના મોક્ષ માટે, ઓલ ગુજરાતના વાડદોરિયા પરિવારના પિતૃના મોક્ષ માટે ભાગવત ગીતાનો પ્રોગ્રામ કર્યો હતો.
ત્યારબાદ રસિકભાઈ હાલરિયા, શ્રી ગુરુભોગ, જેઓ આજના છાસના દાતા શ્રી છે, વિનંતી કરીશ આપ મંચના આગલા ભાગની અંદર પધારશો.
ખૂબ સફળતાપૂર્વક આગળ વધ્યો. હવે એણે એવું નક્કી કર્યું કે અમારે અમારા વાડદોરિયા પરિવારના દીકરીના સમૂહ લગ્ન તરીકે અમારે કાર્ય કરવું છે.
એમને સત્કારિત કરવા માટે દિનેશભાઈ અમરનગરને વિનંતી છે કે આપ આગળ આવી અને રસિકભાઈ હાલરિયાવાળાનું સ્વાગત સત્કાર કરશો.
તો એમણે આ ત્રીજા વર્ષની અંદર આ કાર્ય પણ કર્યું કે ભાઈ વાડદોરિયા પરિવારની દીકરીને સમૂહ લગ્નથી અમારે પરિવારને આગળ વધારવો છે કે અમારા પરિવારની કોઈ પણ બેન દીકરી ક્યાંય હાથ લાંબો ન કરે, સંકોચ ન કરે, એના માટે હું અમારા પરિવારના વાડદોરિયા પરિવારના પ્રમુખ શ્રી ભાવેશભાઈ બવાડાનો આખા પરિવાર વતી ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું કે આવી વિચારસરણીવાળા અમારા પરિવારના પ્રમુખ છે.
શ્રી ગુરુભોગ ડેરી એમના તરફથી આજે આપણા આપણા આજના કાર્યક્રમની અંદર છાસનું અનુદાન આવે છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ વડે વધાવીએ. ત્યારબાદ આપણા કંકોત્રી અને બેનરના જેઓ દાતા છે એવા મહેશભાઈ અત્તરિયા, માર્વેલ ગ્રાફિક્સ, વિનંતી કરીશ કે આપ સ્વાગત સત્કાર સ્વીકારશો.
આજે અમારે સમસ્ત ગુજરાતના વાડદોરિયા અમારો આ પ્રથમ સમૂહ લગ્ન છે.
ભાવિનભાઈ ગોપાલગરાને વિનંતી છે કે આપ એમને સત્કારિત કરશો. સ્વર્ગવાસી જીવરાજભાઈ મોહનભાઈ અરીડા, હસ્તક વિજયભાઈ અને ચેતનભાઈને વિનંતી છે કે આપ સન્માન સ્વીકારવા માટે આગળ આવશો.
એમાં કમસે કમ પાંચ હજાર માણા અમે આ પ્રસંગની અંદરમાં બધે હાજરી આપી છે. અત્યારે અમારે એક જ લગ્ન છે પહેલાં, અને આવતા સમયની અંદર અમારે કોઈ પણ દીકરી વાડદોરિયા પરિવારની કે આવનારા સમયમાં આર્થિક સ્થિતિ નબળી હોય કોઈ પણને વાડદોરિયા પરિવારની દીકરીને, તો અમે એવું નક્કી કરેલું છે કે સમાજની દીકરીઓને કે આપણે એકને એકથી એંસી દીકરીઓને આપણે આમાં જોડાવા બધાને નમ્ર અપીલ કરું છું.
એક અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા લાભુભાઈ વાઘજીભાઈ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.